તો મજામાં ને આપણા વ્લોગ જોતો ને મજામાં જ હોય, મજામાં જ. ને ભાઈ અત્યારમાં આપણે ઉઠી ગયા છીએ અને ભાઈ જાવી છે સવારમાં જીરું ઉપાડવા. જુઓ તમે, હજી દી પણ નથી ગયો અને આપણે જીરું ઉપાડવા ચાલે છે, હાલે જઈએ છીએ. ચાલો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ અને આપણે જાય જીરું ઉપાડવા. ચાલો તમને જીરામાં જઈને ડાયરેક્ટ તો આપણે અહીંયા ઉપાડવાનું જીરું આ એટલું જ ખેંચી નાખવું. જુઓ તમે, જો આ રહ્યું ને આ બધી ખેંચી નાખો. જો મારા બાપુ ઉપાડે. હાલો આપણે મને ઉપાડવા નહીં બાપુ. તો જુઓ સુરત દાદા ઉગી ગયા છે, જો કેવો મસ્ત મજાના. અને ભાઈ આપણે જીરું ઉપાડી, જુઓ આમ કજો મારા બાપુ ઉપાડી. ભાઈ ભાઈ બહુ કાયો કાયો ઉપાડે નહીં બાપુ? કઈ કેવું છે તમારે? ભાઈ અત્યારમાં કઈ કેવું નથી. હાલો ઉપાડો મને. જો તમને કઈ દેખાય કૂતરો બધું જીરું બહુ બગાડે. જમે લે જાય, જોજે જોજે, બરાબર જો વયો ગયો, આમ વયો ગયો તો જીરું બહુ જ બગાડે. બોલો જો જીરામાં તો છે બધું ઉચકા. જો આ ડાકો સામું જઈને બેઠા, બરાબર આ જોઈ લ્યો, જોઈ લ્યો બેઠો. કોકને એમ થાય ને કે મને શેર બેઠો, તમે જોવો જ ખરા ને બેઠો એ. આમ તો જો કેમ જાણે આમ હીરો હોય. ઊભો રે, તું મને આંબા નથી દેતો, નકર તને મૂકું નહીં. અને ભાઈ વ્યૂ તો કંઈક નેક્સ્ટ લેવલ. એટલે આમ સારો જો એને જીરું ઉપાડવાનું ચાલુ કરી દીધું. અને આપણે કંઈક આટલું ઉપાડ્યું હતું તે પહેલાં, અને હવે ઓલો ઢગલો દેખાય ને એની ઓલી બાજુ, અને કાલ આટલું ઉપાડ્યું. આપણે બ્લોગ ડેલી બનાવી પણ નાખી નથી શકતો, કારણ કે યાર નેટ ખૂટી રહીને એવું બધું થાય ને. અહીંયા આપણે બે મીંડી થઈ મીંડી છે. હાલો ભાઈ હું તમને ઓલા પણ પણ હમણાં તમને બતાવું. તો હાલો જઈને બતાવું તમને. અને બાકી અરે તારી ભલી થઈ, જો બેઠો રે. અરે અરે જો બેઠો નહીં રહે. ભાવો અત્યારે આપણે આવ્યા હતા ઘરે, પાણી ભરવા આવ્યા હતા, પાણી ભરવા આવ્યા હતા. અને ભાઈ અત્યારે હું આવ્યો તો ઘરે, કારણ કે પાણી પીવું હતું ને પાણી ભરતો હું અને પાણી પીતો. અને ભાઈ થોડોક નાસ્તો માંગ્યો હતો ભાઈ બંને, એ લાવ્યો હતો. મેં કીધું એ પણ લેતો, કારણ કે આજ મેં તાવ જેવું થઈ ગયું છે અને શરદી તો તમે જોઈ શકો કે આપણું મોઢું કેવું થઈ ગયું છે, શરદી થઈ ગઈ છે ફૂલ શરદી. અને ભાઈ દવા લેવા જવું છે, થોડુંક જીરું ઉપાડીને જવું દવા લેવા. અને ભાઈનો વ્યૂ તમે જુઓ, તડકો નહીં એટલે આજ તો કામ કરવાની મજા આવે. અને ભાઈ જો ગાયું ભાઈ છે અને ભાઈ શરદી આવે છે, શરદી એટલે સિક્ક જ એવી આવે માજી કે તમે કંઈ બોલી જ નહીં શકો. ચાલો મિત્રો, પાછા જઈએ આપણે જીરું ઉપાડો. ચાલો, પછી તમને મળું, તબ તક બાય. વ્યૂ જોવો એકવાર, તમને બતાવું ભાઈ. આમ જોઈ શકો તમે, ઓહો ક્યાં મસ્ત વ્યૂ છે યાર. આવો વ્યૂ તમને ગામડામાં જોવા મળે. અને ભાઈ આપણે લઈ લીધું છે એક બિસ્કિટ ને પાણી. ચાલો જાય પાછા મારા આપવું આગળ જીરું પાડવા. જો ત્યાં અહીંયા આપણે આપું મારે છે મહેંદી, સોરી મહેંદી બનાવે છે, મારતા નહીં નહીં હવે આ બિસ્કિટ ખાવા જોઈ. હા હા, મજા આવે હો. આટલું કંઈક ઉપાડી જો. એટલે મિત્રો હવે હું જાઉં છું દવા લેવા, કારણ કે આપણને શરદી થઈ ગઈ છે. તમે કે દવા લઈ આવો, કારણ કે જાજી શરદી થાય તે પહેલાં જ લઈ આવો, એટલે શરદી તો વધી જ ગઈ છે. બસ ચાલો જાય હવે દવા લેવા. અને હવે તમને ડાયરેક્ટ દવા લઈને ઘરે આવું પછી જ મળીશ, કારણ કે રસ્તામાં જ ક્યાંય તમને ભેગો જ નહીં રહો. અને ભાઈ હાલો, અમારા આપણો ફોન દેતા આવી કેટલા વાગ્યા તમે જોઈ શકો છો. વાગ્યા છે દસ ને દસ થઈ ગઈ છે. ચાલો જાય, મારા આપણને પહેલાં ફોન દેતા આવું અને પછી જાય દવા. ચાલો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો જુઓ આ છે આપણા ડ્રેગન ફ્રૂટ જે આપણે વાવ્યા હતા, આપણા બ્લોગમાં બતાવતા જઈશું આપણે. અને ભાઈ જુઓ તો ભાઈ શરદી થઈ ગઈ ને એટલે આંખ નથી ખુલતી, અમે દિયાને એટલે ન કરતો ખુલે છે. ચાલો જઈએ હવે, મારા આપણને ફોન દેતો આવું અને પછી પાછો તમને આવીને મળું. આપણને ફોન દઈને ઘરે પહોંચ્યો ને કે જુઓ તમે આ વાસળી ટીપણા મોઢું નાખીએ કે પાણી પા. ચાલો પાણી પાણી પાય અને પછી આપણી દવા લઈ આવી. ચાલો પહેલાં પાણી પાઈ લઈ પછી જાય. ચાલો બાય. એ જ મિત્રો હે ને મોકે ગાડીમાં હવા વાગે, બોલો મારી કેવી કિસ્મત ગણવી. બોલો જુઓ મોકે હવા વાગે મારે જવાનું હોય ને એટલે. અને ભાઈ આપણે પંપ લઈએ છીએ, મારા દાદાનો હે. ચાલો હવા ભરી લઈ પછી પાછા જાય. તો જુઓ આપણે હવા ભરી દીધી છે. ચાલો જાય ગાયો ગાને પાછી હવા વહી જશે, ગામમાં જઈને પંચર કરાવી નાખશું. પરસેવો વળી ગયો ભાઈ. મિત્રો આપણે દવા લઈ અને પાછા ઘરે પહોંચી ગયા છીએ. અને ભાઈ ઓલા ટીકડા આપ્યા છે, તમે જોઈ શકો. આ જોઈ લ્યો, આ એક ઓલી બોટલ આવે ને કંઈક એ દીધી. તમે ઓલી બોટલનો હમ બતાવો, આ ઓલી કઈ છે નામ નીકળ. જો નાના છોકરાને આપે ને એવી મને આપી, બોલો. અને કંઈક આટલી દવા છે, જો કંઈક બસ ચાર પાંચ ટીકડા દવાના છે બસ. અને ભાઈ હાલો આ ટીકડા હવે પી લઈ એટલે શરદી તો મટી જશે ને, મટી જ જાય યાર. ચાલો પી લઈને પછી પાછા જાય મારા આપુ પાસે જીરું પડે. ચાલો કન્ટિન્યુ બ્લોગ.
દવા પી લીધી ને હવે જવું છે મારા બાપુ આગળ, કારણ કે જીરું ઉપડાવવાનું છે. ચાલો જાવું તે જીરું ઉપાડવા. અને ભાઈ, આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આશા કરું કે સારો જ લાગ્યો હોય છે તમને. અને ભાઈ, તમારે બપોર પછીનો વિડીયો જોવો હોય તો લગભગ બપોર પછી મારે ટાઈમ નહીં એટલે નહીં બનાવવું, એટલે જ આ વિડીયો એન્ડ કરવો છે, નકર તો કન્ટિન્યુ આકે જ હાઈન લગન દી લગન. તો હાલો ને ભાઈ, કાલે આખો દી આખશું ભાઈ, ટાઈમ રહે તો આખવાનો ટાઈમ રહે, નકર પછી camera. Bye bye, good bye.